શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર કોમલ છે. સ્પેશિયલી હું હોરર મૂવીની ફેન છું કે હું એવું વિચારું કે કોઈ એવું મૂવી મળે કે જે મને ડરાવી શકે, જે જનરલી મને ડર નથી લાગતો, બટ આજે એવું થયું છે ફર્સ્ટ ટાઈમ કે જે ફર્સ્ટ હાફ છે, મારે લિટરલી મારી આંખો બંધ કરવી પડી. લિટરલી અત્યારે બી તમે જોઈ શકો છો કે ગુઝબમ્પ આવી ગયા છે. એટલું ડરાવનું ફર્સ્ટ હાફ બતાવ્યું છે, મતલબ કે હાઈ લેવલ અનથિંકેબલ, કે જે આપણે વિચારી પણ ના શકીએ, કલ્પના ના રહી, એટલા લેવલનું અઘરું મૂવી છે કે જો બહુ હાર્ટ પેશન્ટ હોય કે જેમનું હૃદય બહુ વીક હોય એને આ મૂવી ના જોવું જોઈએ. સ્પેશિયલી બાળકોને ના બતાવવું, ઘરે પણ ના બતાવવું. અત્યારે થિયેટરમાં તો પરમિશન નથી, પણ ઘરે પણ ના બતાવવું જોઈએ, કેમ કે એનાથી બાળકમાં ડર પેદા થાય. હા, એ વાત રાઈટ છે કે કોઈની અજાણી વ્યક્તિ સાથે ના મળવું, કોઈનું ખાવાનું ના લેવું, પૈસા ના લેવા, એ વસ્તુ સાચી છે, પણ એક ડર બી બાળકમાં ના આવે એ ખાસ જોવું જોઈએ. બાકી excellent movie, excellent co-star and બધે બાળકીઓએ બહુ સારું પરફોર્મન્સ, મતલબ લિટરલી કે એમનાથી આ કઈ રીતે પોસિબલ થઈ અને એ પણ આટલા બધા એક કેરેક્ટર, બે કેરેક્ટર હોવા એ મળી જાય તમને, પણ આટલા બધા એકસાથે લાવવા, બહુ સારું પરફોર્મન્સ છે. મૂવી ખરેખર બહુ સરસ બનાવ્યું છે. આવા ગુજરાતી મૂવી સારા એવા બનાવો, ડરાવના જ નહીં, બીજા સારા પણ બનાવો કે હંમેશા માટે ગુજરાતી ઇન્ડસ્ટ્રી હાઈ પર જાય. કાળા જાદુને હું નથી માનતી, પણ જ્યારે પણ આવું થાય છે, મેં ઘણા ખરા કેસીસ જોયા છે, અમારી પ્રેક્ટિસમાં પણ જોયા છે કે જ્યાં ખરેખર હોય છે કે વ્યક્તિ જમ્યા વગર કે પાણી પીધા વગર આટલો ટાઈમ ના સર્વાઈવ કરી શકે, ત્યારે કરે છે. એ ખુદ પોતે જોયેલા છે. ત્યારે એવું થાય કે નહીં, ક્યાંક છે. જો પોઝિટિવ એનર્જી હોય તો સામે નેગેટિવ એનર્જી રહેવાની ડેફિનેટલી, એટલે એ હશે તો ખરું જ.
શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર વશિષ્ઠ છે અને હું વશ level 2 આજે જોવા આવ્યો હતો. એકચ્યુઅલી વશ જ્યારે ફર્સ્ટ ટાઈમ જોયું એના પછી એવું લાગ્યું કે નહીં, ચલો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કંઈક એવું નવું જોવા મળ્યું છે કે જેનાથી આપણને એવું લાગે છે કે ના, we are unbeatable in our film industry. અને જ્યારે લેવલ 2નું એનાઉન્સમેન્ટ થયું ત્યારે we are expecting મોર. અમને લાગ્યું કે નહીં, ચલો, બહુ સારું એવું જોવા મળશે, and they proved us very very right because
શું આ ફિલ્મ પરિવાર સાથે જોઈ શકાય છે?
જો જેને હૃદયની બીમારી ના હોય, જે લોકો આવું બધું જોવા માટે સક્ષમ હોય, એ લોકો જ જોજો. એ અમારો પર્સનલ રિવ્યૂ છે, કેમ કે અમુક કેટલા બધા સીન્સ એવા છે કે જેનાથી જોઈને તમને તમારું મન વિચલિત થઈ શકે છે, રાત્રે ઊંઘ બી ના આવી શકે. મારી વાઈફ છે, એને પોતાને બાજુમાં આંખો બંધ કરીને અડધું મૂવી જોયું છે. એટલે બેટર કે જો તમે જોઈ શકતા હો તો જ જોવું જરૂરી છે.
શું આ ફિલ્મ શું સંદેશ આપે છે?
સંદેશ જોવા જઈએ તો એવો છે કે અત્યારના જમાનામાં આપણે જોવા જઈએ તો એટલું બધું હાઈ સ્ટાન્ડર્ડમાં આવું બધું જોવા મળતું નથી એકચ્યુઅલમાં. પણ જે આપણા એન્સેસ્ટર લોકો કહેતા, આપણા ગ્રાન્ડફાધર, ગ્રાન્ડ પેરેન્ટ્સને બધા કહેતા કે જ્યારે કોઈ વસ્તુ આપણને અજાણી વ્યક્તિ કોઈ વસ્તુ આપે ને, તો જરા સંભાળીને રહેવું, અથવા તો જો કોઈ આપે તો એને સરભર કરી દેવું, એવી રીતના વાત કરતા. અને બસ એ જ રીતના આમાં બી થોડું દેખાવાનું શરૂઆત કરી છે, દેખાવાનું બતાવ્યું છે. તો રિયાલિટી પ્રમાણે જોવા જઈએ તો એટલું બધું ગભરાવાની જરૂર નથી. We are humans. હવે આપણે બહુ સારા એવા ફ્રેન્ડલી થઈ ગયા છીએ, તો કોઈ એવું વસ્તુઓ છે નહીં. બટ જો બિલીવ કરતા હો, then you have to believe કે ના, ચલો, આવું બી દુનિયામાં છે.
કલાકારનું અભિનય કેવું છે?
Excellent. Hitu sir, very excellent. કેમ કે હિતુ સરને હું નાનો હતો ત્યારથી જોઉં છું. આપણા જે પહેલાંના જમાનામાં હિતુ સરના જે મૂવીઝ હતા અને એમના ફાધરના જે મૂવીઝ હતા, એના કમ્પેરમાં હિતુ સરનું અત્યારે બહુ જ સ્ટાન્ડર્ડ હાઈ થઈ ગયું છે. That's why I am very big fan of Hitu sir. અને Janki ma'am, even though they are having limited roles, but મેડમે જે રોલ કરેલા છે બહુ જ વેલિડ કરેલા છે. જે ફર્સ્ટ ટાઈમમાં કરેલા હતા એને જસ્ટિફાઈ સેકન્ડમાં એ સારી રીતના કરે છે. અને બાકીના જે બધા કેરેક્ટર્સ છે, they are very pro, અને જે બાળકીઓએ કામ કરેલું છે, they are very actually good. તો મારું ટીમને બસ એ જ છે કે આટલી એજમાં, યસ, આટલી એજમાં આટલું બધું સારું પરફોર્મન્સ કરવું અને અહીંયા આટલા લેવલ સુધીનું પરફોર્મન્સ કરવું, it's very good, very good.
આટલી એજમાં બહુ સારું એવું પરફોર્મન્સ કર્યું છે ગર્લ્સે.
Yagnik sir, very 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 well done, sir. And અમે લોકો એ જ પ્રયત્ન કરીએ કે તમે બસ આવી જ મૂવીઓ બનાવતા રહો. ભલે લોકોને જોવાની હિંમત ના થાય, બટ આવી મૂવીઓની આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જરૂરિયાત ખૂબ જ વધારે છે. Thank you.